Hello YouTube family, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોંગલ. તો જો અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવ્યા છીએ ધાબે. તો જો સુરત દાદા ઉગી જશે અને ઉરુષાબેન અમારા શું કરી રહ્યા છે?
જય માતાજી, જય મા મંગલ બધાને.
તો ઉરુષાબેન ચકલાને કબૂતરોને ચણ નાખી રહ્યા છે, કેમ કે ધાબા ઉપર ઝાઝા બધા અત્યારમાં ફેમિલી કબૂતર હોય. તો ચાલો તમને સરસ મજાનું અમારું ગામડું બતાવું. તો જો આ છે અમારું સરસ મજાનું દુધાળા ગામ. સામે તમે જોઈ રહ્યા છો એ છે રામજી મંદિર અને સામે આપણી દુકાન છે. અને આપણે જ્યાં પાણીના ટાંકા બે અહીંયા છે, કુલ અમારે 4 ટાંકા છે, એમાં 2 ટાંકા જોઈન્ટ કરેલા છે, એટલે એકારે પાણી ભરાઈ જાય ને એકારે ખાલી થઈ જાય. કેમ કે અત્યારે ધાબા પર એટલી ફેમિલી મજા આવે ને કે તમે એની વાત જવા દો. શાંત એકદમ વાતાવરણ, કોઈ જાતનો ઘોંઘાટ નહીં, ખીલી પડી હોય ને તો અવાજ આવે. આવું અમારું ગામડું છે અને મને તો બહુ જ મજા આવે ગામમાં રહેવાની, સિટી કરતા તે. તમને કોને કોને ગામડામાં રહેવાની મજા આવે કોમેન્ટ કરજો. તો ઉર્ષાબેન અમારા ચણ નાખી રહ્યા છે. તો ચાલો જઈએ આપણે ફેમિલી નીચે. તો જો અમારા દાદરા છે નીચે ઉતરવાના. શું કરી રહ્યા છો કિરણ?
જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ બધાયને.
બાપા સીતારામ. તો થઈ ગયું બધું કામ કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ.
તો હવે એક કામ કરવાનું છે, ઉરુષાબેન ને તારે દુકાનનું ધ્યાન રાખવાનું છે અને અમારે જવાનું છે મોવા.
મારી દીકરી બેયને.
હા, હું ફોરમ બેને, કેમ કે આપણે જે આ બાઇક લીધી છે ને એની આપણે પહેલી સર્વિસ કરવાની છે. કેમ કે આપણે સનવાવ ગયા હતા એટલે બાઇક આપણી હાલી ગઈ છે 700 850 કિલોમીટર. કેમ કે 700 કિલોમીટર આપણી પહેલી સર્વિસ છે, તો આપણે અત્યારે 800 કિલોમીટર બાઇક હાંકી ગઈ છે. તો અમે જઈએ છીએ મોવા, દુકાનનો માલ લેતા આવી જાજો બધો. અને તમારે કંઈ લાવવાનું છે?
નહીં, ડુંગળી લેતા આવજો.
ડુંગળી લેતો આવું. બોલો, આપણે ખેડૂ અને આપણે ડુંગળી લાવવી પડે વેસાતી. હે, સાચી વાત છે, સાચી વાત છે.
થોડા કરી ડુંગળી.
ઉર્ષાબેન, તમારે શું લાવવાનું છે?
મારે ઓલું મસરી.
મસુરિયું? એવું મસુરિયું?
લસણનું પાણી.
અચ્છા, ઓલા આઉટ લાવવાનું છે એમ ને? હા, તે વાંધો નહીં, લેતો આવું, બરાબર. તો હું અને ફોરમ જઈએ અને તમે જજો દુકાને. ફેમિલી આપણે આવી જશે ઘરની બારા અને અમારા ફોરમબેન આવી જાય દુકાનેથી.
જય માતાજી, જય મા મંગલ બધાને.
તો ફોરમબેન, તમારા મોવા આવવું છે એમ ને?
હા.
શા માટે આવવું મોવા?
કારણ કે અમારે 26મી જાન્યુઆરીમાં દાંડિયા નો ડાન્સ છે ને, એટલે મારે મોવાથી દાંડિયા લેવા મને ગમે એવા.
એક કામ કરીએ તો તને મસ્તીના બાવળિયાના ઓલા દાંડિયા કાપી દઉં તો મસ્તીના
હા. નહીં,
ત્યાર લેવા છે એમ ને? મસ્ત મસ્ત. તો કિરણ લાવો, હાલો.
એટલે આ સોપડી સર્વિસ
તો આ સોપડી છે, સર્વિસ કરવાની આપણે લઈ જવાની છે. તો આને મેકી દઈએ અહીંયા. તો ચાલો ફોરમ બેન બેસો. કિરણ, તારે કઈ લાવવું છે?
ના ના, બીજું કાંઈ એટલા ડુંગળી ને.
ઓલું ઓલા પાણી લેતા આવજો.
સ્પેશિયલ કાંઈ લઉં એમ ને? તો ચાલો ફોરમ બેન, મહુવા જઈએ.
ચાલો.
ફેમિલી, તો આપણે અત્યારે આવી ગયા છીએ હોન્ડાના શોરૂમમાં. તો આ છે મહુવાનો હોન્ડા શોરૂમ શીતલ. કેમ કે આપણે એક મહિનાથી પહેલાં આપણે બાઇક લીધી હતી ભાવનગરથી, તો અત્યારે આપણી ફર્સ્ટ સર્વિસ આપણે અહીંયા કરાવવાની છે. તો હવે જોઈએ આપણો કેવો આપણે એક્સ પીરિયડ રહે છે.
એક્સપિરિયન્સ નહીં, એક્સપિરિયન્સ.
એક્સ પીરિયડ ને તો
એક્સપિરિયન્સ ઓય.
જુઓ જુઓ, બાપને શીખવાડે, બાપને શીખવાડે.
બાપને ન આવડતું શીખવાડવું પડે.
હા હો, નથી આવડતું અહીં અહીં તો. તો ચાલો આપણે જઈએ. હાવ બેકારમાં બેકાર અનુભવ હોય ને તો હોન્ડા શોરૂમનો જે આપણે મહુવા જશે ને શીતલ, હાવ બેકાર. હું ભાઈ તમે કહો છો હે તારીખ વહી ગઈ હોય પણ 700 કિલોમીટર હાલી હોય ને ગાડી મારી, હે તો હું આવું કે આમને આવું? કયો મને હાલો. કાંઈ કાંઈ 200 કિલોમીટર થોડી મારે સર્વિસ કરવા આવે. ક્યાં ઉપર વાત કરતો બોલો. હર વખતે આવું થાય. ગમે ત્યારે અમારા ગામમાં બે ગાડી લીધી હતી ત્યારે કોઈ દિવસ એમ નહીં કે આજે આપણે સ્ટાર્ટમાં આવ્યા ને આપણી સર્વિસ થઈ ગઈ હોય. કોણ છે ભાઈ તમારો મેન શર્ટ ક્યાં છે? કેતનભાઈ છે એમ ને? તારીખ વી જાય, રસ્તો તો કઈ છે ને, તારીખ વી જાય એમ થોડું હાલે. તમે જો એ તારીખે કઈ ન આવી જાય. 700 કિલોમીટર અમારી બાઇક હાલે ને તો આવે.
પણ મેં તો લખ્યું નથી ભાઈ, મેં તો લખ્યું નથી.
અમારી ગાડી 700 કિલોમીટર હાલે ને ત્યારે અમે સર્વિસ કરવા પહેલી આવી. તમે એમ છો કે 200 કિલોમીટર સર્વિસ કરી એમ ન હાલે ને છે. ગમે ત્યારે હોન્ડા શોરૂમમાં આવી ત્યારે આવો અનુભવ થાય. આ ત્રીજી ગાડી લીધી છે અમે અને સરખો જવાબ જ ન મળે આપણને સંતોષ પડે. જ્યારે આપણે ગાડી લેવી હોય ને જ્યારે બાઇક, ત્યારે આપણે બે હાડે ચા પાણી પાય, બધી વસ્તુ છૂટ થાય. પણ જ્યારે આપણે એ બાઇક લઈ લીધી પછી સર્વિસમાં તો આવો લોસો થાય ગમે ત્યારે. જોઈ જાઓ કોમ્પ્યુટરમાં. તો ફાઇનલી હવે અમે જઈએ છીએ, બરાબર છે. ફૂલ કડવો અનુભવ છે અહીંયા. કેમ કે જ્યારે આપણે બાઇક જ્યારે લેવી હોય ને ત્યારે હો હો વાના કરે, હો તો ફોન કરે કે લઈ જાઓ લઈ જાઓ. અત્યારે તો હાવ લોસો છે, અત્યારે કે નહીં થાય એમ. એટલે મતલબમાં પેલી સર્વિસ અમારી ફેલ. હવે એ કે તમે ભાવનગર આવો, તમે ભાવનગર આવો ને ત્યારે તમારી ફ્રી સર્વિસ કરી દે. તો ભાવનગર ત્યાં અહીંથી 200 કિલોમીટર, બરાબર છે. તો જો આ છે આપણે શોરૂમ. અને હું તો એમ કહું છું ને અહીંથી બાઇક જ ન લેતા કોઈ. હોન્ડાના શોરૂમમાંથી જે આપણે જે આ છે ને જે શોરૂમ, જો આ શોરૂમ છે Sheetal Honda showroom, ફૂલ કડવો અનુભવ છે અહીં મારો. એ કે ભાવનગર જાઓ આ શોરૂમ.
તો આપણે ફાઇનલી ફેમિલી હોન્ડાના શોરૂમમાંથી કડવો અનુભવ લઈ અને આપણે અત્યારે આવ્યા છીએ શરીફળવાળાની દુકાને, શરીફળ લેવા દુકાન માટે. અને એ ભાઈ સાફ સફાઈ કરી રહ્યા છે. અને બીજું કે હોન્ડાના શોરૂમવાળાનું કહેવાનું એવું છે કે 15 દિવસની અંદર તમારે પહેલી સર્વિસ આવે, એટલે આપણે 700 કિલોમીટરે પહેલી સર્વિસ આવે છે. તો હવે 700 કિલોમીટર બાઇક ન હાલી હોય તો કેમ પહેલી સર્વિસ કરાવી? અને બીજું કે આપણે બાઇક એટલી બધી હાલી નહોતી, આપણે 15 દિવસની અંદર તમે તમારા વિડીયા જોતા હશો, ખાલી 150-200 કિલોમીટર બાઇક હાલે. કેમ કે આપણે ક્યાંય જવા આવવાનું હોય નહીં, મારા દુકાનનો ધંધો છે. તો એ લોકોને મુદત વધારે, 15 દિવસ મુદતમાં કોઈ કદાચ ન કરે કે 700 કિલોમીટર બરાબર છે, ટ્રીપ કરતા હોય, ફરતા ફરતા હોય, એ કદાચ એની બાઇક હાલતી હોય તો હવે શું કરવું? હવે 450 રૂપિયાનું ઓઇલ થાય તો ઓઇલ કેવી રીતે બદલાવવું આપણે 150 કિલોમીટરમાં? એટલે આવી રીતનું છે. એટલે હોન્ડાના શોરૂમમાં માલિક હોય કે જે હોય, એના ડીલર હોય, તો મારે કહેવાનું એ છે કે 700 કિલોમીટર ગમે ત્યારે બાઇક હાલે, 700 750, જ્યારે તમારી પાસે આવે સર્વિસ કરાવો તો તમારે એની સર્વિસ કરી દેવી પડે. એવું જરૂરી નથી કે તમે 15 દિનની અંદર 700 કિલોમીટર બાઇક હકારો એમ. જો આવી રીતે મારો કડવો અનુભવ રહ્યો છે. અને ડીલરને વાત કરી, ભાવનગર ડાયરેક્ટ વાત કરી, તો એ કે તમે અહીંયા આવો ને તો તમને ફ્રી સર્વિસ કરી દઈએ. તો આવો મતભેદ શા માટે? કેમ કે હોન્ડાનો શોરૂમ તો બધો એક જ છે, માલિક તો હોન્ડા, એટલે બધું એક જ કહેવાય બધા ડીલરો. તો આવી રીતે કહે કે ભાવનગર તમે આવો ને તો તમને ફ્રી સર્વિસ કરી દઈએ. હવે ભાવનગર અમારે થાય છે 200 કિલોમીટર, તો ફરી મારે 200 કિલોમીટર બાઇક કરીને મારે ભાવનગર ફ્રી સર્વિસ કરવા આવી, તો આ શોરૂમ છે એ શું કામનો છે હોન્ડાનો મહુવા છે? એટલે આવો અનુભવ છે, કડવો અનુભવ.
અને જ્યારે લેવી હોય ત્યારે એમ કે આવો આવો કમલેશભાઈ બેહો, કાંઈ મંગાવું, કઈ મંગાવું,
બેહો, ચા પાણી પીવો, ઠંડુ પીવો, પછી આપણે કાંઈ મંગાવો, તમારી બાઇક રેડી છે, હાલો આવી જાઓ. આપણે પૈસા આપી દઈએ ને એટલે પછી કોણ તું ને કોણ હું. આપણે 1,05,000ની બાઇક લીધી હતી. ફોરમબેન, આપણો અનુભવ કેવો?
બહુ ખરાબ રહ્યો.
બહુ ખરાબ. હે, આ તો ચોખ્ખી જ ફૂલ દાદાગીરી કે હે આવું છે.
હા, બહુ. હા.
અને આ તો ઠીક છે, આપણે તો એટલું એટલું બોલ્યા છતાંય આપણે હરખો કાંઈ જવાબ આવ્યો નથી. આ તો બીજા અમુક માણસો હોય જે ગામડાના હોય, હાવ બિચારા કંઈક અભણ હોય, બાઇક તો લઈ લે, પછી આ સર્વિસનું હું? એટલે આ તમારી હકીકતમાં ચોખ્ખી જ ફૂલ, હું તો એમ કહું નાગાઈસ કહેવાય ચોખ્ખી ફૂલ હોન્ડા શોરૂમ વાળાને. આવી રીતે હશે તો કોણ તમારી બાઇક લેશે કયો મને? ચાલો તો આપણે દુકાનનો માલ લઈ લઈ. આવું છે બધું ફેમિલી. તો અત્યારે આપણે આવી ગયા છીએ હંગેડિયા બજારે ફોરમબેન માટે દાંડિયા રસ લેવા. તો જો ફોરમબેન પાસ આવી ગયા અને અહીંયા બધી આપણે લાકડાની વેરાયટી મળે, આખો એરિયો જ છે આખો હંગેડિયા બજારનો. જુઓ તમે બધી. હા,
આમાંથી કયા કલર લઉં?
તને જે કલર ગમે એ. ફેમિલી, તો આપણે ફોરમબેનના દાંડિયા લઈ અને આવી જશે જ્યાં અમે દુકાનનો માલ લઈ ત્યાં. તો જો આ રીતની દુકાન છે, ગોડાઉન છે મોટું જબર. તો ફોરમબેન, તો તમે કેટલા હેપી છો?
હા, બહુ.
કેમ કે ફોરમબેનને જોતા હોય તો દાંડિયા ગમી ગયા હતા કાં?
હા.
તો હવે તમારે શું જમવા જવાનું છે બોલો?
તમે કયો ઈ.
હું કહું ઈ રઘુભાઈની શાકપુરી ખાવા જઈ, મોવાની ફેવરિટ.
હા. નહીં, તમે કયો ઈ.
તો હું કહું ઈ તો પાઉંભાજી ખાવા જઈ. હાલો.
આ તમે.
તો પીઝા ખાવા જઈએ હાલો.
કયો ઈ. નહીં.
તો ઢોસા ખાવા જઈએ હાલો.
તમે કયો ઈ.
મંચુરિયન ખાવા જઈએ હાલો. તો હાલો મોટી જબર કેક ખાવા જઈએ.
તમે કયો ઈ. નહીં.
તો <laughs> બધું હું કહું.
તમે કયો ઈ.
તો આપણે બધો રિક્ષામાં માલ ભરી દઈએ ને પછી જઈશું અમારા ફોરમબેન કે ત્યાં જમવા.
જમવા. નહીં.
તો તમે જોઈ તારી.
તમે કયો ઈ.
<laughs> હે ભગવાન, આવા દીકરા કોના હોય? કોના હોય?
જેને પપ્પા ગાંડા હોય એના.
ગાંડા તારા પપ્પા ગાંડા હોય ને? તારી <laughs> પાગલ. આપણે બધો દુકાનનો માલ સામાન લઈ લીધો છે અને ફોરમબેન જો કેમ અહીંયા બેસી ગયા રિક્ષામાં?
હું આ ભાઈ યાર વહી જઈ ઘરે.
હવે આમ હાલ જમવા જવાનું છે. તો જો આપણે ગોળ ને તેલ ને ખાંડ ને બધું લઈ લીધું છે, તો જાઓ તમે હવે. તો ઉર્ષાબેન તમને માલ ઉતાર દે. તો ચાલો હવે આપણે જઈએ જમવા, કેમ કે આપણે બધો માલ ગોઠવી દીધો છે રિક્ષામાં. તો આપણે અત્યારે આવી ગયા છીએ રઘુભાઈની શાકપુરી ખાવા, મોવાની અમારે ફેવરેટ.
ચાલો બધા જમવા.
તો જો જમવામાં ઊંધિયું શાક છે, પાપડ છે, પૂરી છે, ફોરમબેન કે પપ્પા રોટલી ખાવી, અને શ્રીખંડ છે અને છાશ છે. ચાલો બધા
જમવા.
ફેમિલી. તો આપણે મસ્ત મજાનું જમી લીધું છે, કેમ કે રઘુભાઈની શાકપુરી અમારા મહુવામાં ફેવરિટ છે, એક નંબર આવે છે. તો જમી નિરાતે બેટા.
હા, પણ એક વસ્તુ ઘટી, મસાલા વાળું પાન જો મોઢામાં આવી જાય.
હવે હું ઘટ્યું? હા હો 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 હો, તો તો મજા આવી જાય એમ ને. તો પાન ખાવ એમ ને?
હા,
તો હાલો આગળ પાન લઈ લઈ મસ્તીનું.
અને થોડુંક ફ્રૂટ લેતા જાય.
ઓકે, કેમ કે આપણે રિક્ષાએ પોગી ગઈ છે દુકાનના માલની.
હા, ચાલો
તો ચાલો બેસો, તમને પાન ખવડાવી દઉં મસાલાનું અને થોડુંક ફ્રૂટ લઈ લઈએ. હા, મારા ફોરમ બેની સ્માઈલ.
ચાલો બધા ફેમિલી મસાલા વાળું પાન ખાવા.
હા.
એક મિનિટ, અડધું તમે અડધું હું.
ના ના, તું ખાઈ જા, હું બીજું લઉં છું.
હાલશે.
હા, કેવી મજા આવી? તો ચાલો જઈએ ઘરે. ફેમિલી તો અત્યારે વાગી જશે 1:45 ને આપણે આવી જશે મહુવાથી ઘરે. અને અમારા ફોરમબેન જો હિસકા ખાઈ રહ્યા છે.
એટકી આવે, હું કરું?
હેઠ આવે? તને કોણ યાદ કરતું છે?
મારું ભૂત.
તારું ભૂત. તો ભૂત જ યાદ કરે ને,
એ
કેમ કે ભૂત જેવી રહી તું. એ સોરી સોરી સોરી.
એ
તો ચાલો જઈએ દુકાને, જોઈએ આપણે માલ આવી ગયો કે નહીં.
તો આપણે આવી ગયા છીએ દુકાને. જો બધો સામાન આપણો ઉતરી ગયો છે. શું કરે છે કિરણ તું?
બેઠા હતા, હાલો ઘેર.
હાલો જઈએ ઘરે, હાલો પછી બધું ગોઠવી નાખશું. અમારા ફોરમ બેને જો આવી જાય દુકાને મારી પહેલા. ફેમિલી, તો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે દુકાનેથી અને અમારી બંને દીકરીઓ દુકાને બેઠી છે અને આપણે જે કંઈ દુકાનનો માલ સામાન લાવ્યા છે એ આપણે કલાક પછી બધું ગોઠવી નાખશું. ત્યાં સુધી આપણે કલાક આરામ કરી લઈ. અને બીજું કે આપણે સવારે જતા હોન્ડાના શોરૂમમાં, જે અમારે શીતલ હોન્ડાનો શોરૂમ છે મહુવા, તો ત્યાં આપણે જતા પહેલી સર્વિસ કરાવવા, કેમ કે આપણે બાઇક લીધી હતી 1,05,000 રૂપિયાની ભાવનગરથી. તો આપણે જ્યાં સર્વિસ કરાવવા તો આપણો ખૂબ જ કડવો અનુભવ રહ્યો. પહેલાં તો હું ગયો તો મેં કીધું સર્વિસ કરાવવાની છે, તો મને કે કારીગર નથી, તમે બીજે દિવસે આવો. હવે અમારું મહુવા જવા આવવાનું 30 કિલોમીટર થાય, બરાબર? મને કે તમે બીજે દિવસે આવો. પછી મેં અંદર જોયું તો બધા કારીગરો તો હતા. તો મેં કીધું કારીગરો તો બધા છે. મેં કીધું આવું સેમ અમારા ગામમાં એક ભાઈએ લીધી હતી ગાડી, એને આવું જ થયું હતું. ત્યારે એ ભાઈ ઝઘડો કરીને ખાલી ઓઇલ બદલાવ્યું. તો આજે સેમ એમ જ છું, મેં ખાલી ઓઇલ બદલાવ્યું છે, બરાબર? આપણી ગાડી સર્વિસ થઈ નથી, કેમ કે પહેલી સર્વિસ આપણી જતી રહી છે. એનું કારણ એમ છે, કંપનીનું એમ કહેવાનું છે કે અમે જેમ તમને કહી, અમારે જે સમય તમને આપી, જે તમને ટાઈમ આપી, એ પ્રમાણે તમારે સર્વિસ પહેલી કરાવી જવાની. પછી ભલે તમારી ગાડી 100 કિલોમીટર હાલી હોય, 200 કિલોમીટર હાલી, પહેલી સર્વિસ 700 કિલોમીટર હશે. તો મારી ગાડી નહોતી હાલી, 15 દિનની સર્વિસ આપી હતી, 15 દિનની અંદર એ કે તમે કરાવી દેજો સર્વિસ, પણ મારી ગાડી 700 કિલોમીટર હાલી હોય તો હું આવું ને સર્વિસ કરાવવા. એટલે ખૂબ જ બેડ અનુભવ રહ્યો છે, બરાબર છે. હોન્ડાની ગાડી એક નંબર આવે, હું માનું છું, હાંકું છું, એક નંબર ગાડી છે. પણ જ્યાંના જ્યાં ડીલરો છે, જે ત્યાં કામ કરતાવાળા છે, એ બધાનો ખૂબ જ મારો bad experience હશે ફેમિલી. તો હું તો બધાને એમ જ કહું છું, તમે આ વિડીયો જોઈને તમે જોજો, જાણજો, જ્યારે તમે ગાડી લ્યો પહેલાં બધું કન્ફર્મ કરાવજો. બાકી જો અત્યારે મારી પહેલી સર્વિસ જતી રહી છે અને હોન્ડાનો શોરૂમ છે મોટો, આપણા નાના માણસનું કોણ સાંભળે, કોણ સાંભળે? તમે ગમે એટલે રાડ્યું નાખો તો કોઈ સાંભળવાનું છે નહીં, કેમ કે એ બધાને શું હોય, એને તો બાઇક વેચવાની હોય, પછી તમે તમારી રીતે જે કરો એ. પણ આ સારી વાત નથી, બરાબર? આ તમે એક કસ્ટમરનું દિલ તોડી રહ્યા છો. કસ્ટમર છે ને એ ભગવાન સમાન હોય છે. અમારે દુકાન છે કરિયાણાની, બરાબર? પણ અમે ગ્રાહકને ભગવાન માનીએ. અમે જે વસ્તુ આપીને ત્યારે અમે જવાબદારી લેતા હોય છે. જેમ તમે ત્યારે શરૂઆતમાં જવાબદારી લ્યો, ચા પાણી પાઓ, ઠંડુ મગાવો, અમે તમારી બાઇક લઈ ત્યારે, અને પછી તમે ઉત્સાહ કરી નાખો. આવું ન કરો. પણ કાંઈ વાંધો નહીં, આપણી જ ભૂલ કે આપણે હોન્ડાની બાઇક લીધી બધું જાણ્યા અજાણ્યા વગેરે, જાણ્યા વગેરે. ચાલો કાંઈ વાંધો નહીં, તો આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય માતાજી, જય મા મોગલ, બાય.